નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ. અને સતત પડતો વરસાદ અને વરસાદ પછી હવે હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે થોડો ટાઈમ મોન્સૂન બ્રેક આવી શકે છે. જુલાઈમાં જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે, એકાદ અઠવાડિયું એવું પણ હશે કે જ્યારે જુલાઈમાં વરસાદ નહીં પડે, પણ જેટલા રાઉન્ડ વરસાદના જુલાઈમાં હશે એમાં ભયાનક વરસાદ આવવાની સંભાવના છે. અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ આવશે, અમુક જિલ્લાઓમાં મેઘતાંડવ થઈ શકે તેવી સંભાવના છે. ઝોન વાઇઝ પણ વાત કરવાની છે. પહેલા આપણે 7 તારીખની સ્થિતિ જોઈએ. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ છે, મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ, ઉત્તર ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે. દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. કચ્છમાં અમુક જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. એટલે આખા ગુજરાતમાં સાર્વત્રિક છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. સાંજ પડતા સુધીમાં સ્થિતિ એવી જ રહેવાની છે. સતત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી વરસાદ પડી રહ્યો છે, હજુ પણ પડવાનો છે. ગઈકાલે અમદાવાદમાં પણ ખૂબ વધારે વરસાદ રાત્રે પડ્યો, એના સિવાય વડોદરામાં પણ ખૂબ વધારે વરસાદ પડ્યો. મધ્ય ગુજરાતમાં સ્થિતિ હવે સામાન્ય થઈ જશે, એકદમ છૂટો છવાયો મધ્યમ વરસાદ પડશે, કારણ કે જે સિસ્ટમ હતી એ સિસ્ટમ પસાર થઈ ગઈ છે. પણ એ સિસ્ટમ પસાર થયા પછી વરસાદનો ખતરો ટળ્યો નથી, કારણ કે અહીંયા બનેલી એ સિસ્ટમ તમે જુઓ, જે આપણે વાત કરી હતી કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, એ સિસ્ટમ ધીરે ધીરે આગળ આવી રહી છે અરબી સમુદ્ર તરફ. મહારાષ્ટ્રમાં એની વધારે અસર છે અને એના કારણે દક્ષિણ ગુજરાતમાં પણ એની ખૂબ વધારે અસર, જેમ જેમ સિસ્ટમ આગળ આવશે દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે અસર થશે. અમુક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ આવી શકે તેવી આગાહી પણ હવામાન નિષ્ણાંત કરે છે. એટલે 8-9 તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાનો છે, દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડવાનો છે. બાકી ક્યાંય ગુજરાતમાં એટલો બધો વરસાદ પડે તેવી સંભાવનાઓ વિંડીમાં નથી દેખાઈ રહી. 9-10 તારીખ સુધીમાં તો છૂટો છવાયો વરસાદ અમુક જગ્યાએ પડતો થઈ જશે. એટલે વરસાદનો આ રાઉન્ડ છે એ પહેલા કરતા ઘણો નબળો છે. એટલે પહેલા આપણે જે ખૂબ અતિભારે વરસાદ જોયો એટલો અતિભારે વરસાદ આ રાઉન્ડમાં નથી દેખાઈ રહ્યો. સિસ્ટમની અસર કેવી થાય છે, એટલે અરબી સમુદ્ર સુધી જે ટ્રફ ખેંચાય છે એ ટ્રફ ખેંચાય અને સિસ્ટમ જ્યારે અરબી સમુદ્ર તરફ જાય ત્યારે અરબી સમુદ્રમાં જે કરંટ છે એ કરંટને કારણે કેવી અસર થાય છે જોવાનું છે. 10-11 તારીખ સુધી ગુજરાતમાં હવે અતિથી અતિભારે વરસાદ ક્યાંય પડે તેવી સંભાવનાઓ વિંડીમાં તો નથી જ દેખાઈ રહી. હવામાન વિભાગ પણ સતત જે આગાહી આપતા હોય છે તમારા સુધી અમે પહોંચાડતા રહીએ છીએ. જિલ્લા પ્રમાણે જે આગાહી હોય છે એમાં પણ જે દર 4 કલાકે હવામાન વિભાગ આગાહી આપે એ પ્રમાણે દર 4 કલાકે કયા જિલ્લામાં કયું એલર્ટ છે એ ખબર પડતી હોય છે. એટલે હવામાન વિભાગ સતત બનતી સિસ્ટમો પર, એટલે રાજસ્થાનમાં પણ એક સિસ્ટમ બનતી દેખાય છે 12 તારીખની આસપાસ. બંગાળની ખાડીમાં સિસ્ટમો ખૂબ વધારે બની રહી છે, એના ટ્રફ જે છે એ અરબી સમુદ્ર તરફ ખેંચાઈ રહ્યા છે અને એટલે ગુજરાતમાં વરસાદ મોટા ભાગે બંગાળની ખાડીમાં, જ્યારે ચોમાસામાં વરસાદ પડે ગુજરાતમાં ખૂબ વધારે તો એ બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમોને કારણે પડતો હોય છે. બાકી મોટા ભાગે અરબી સમુદ્રમાં જ્યારે કોઈ સિસ્ટમ બને છે ત્યારે સૌથી વધારે અસર એની ગુજરાતમાં થતી હોય છે, પણ ચોમાસામાં એ સ્થિતિ બદલાઈ જાય છે. ચોમાસામાં બંગાળની ખાડીમાં વધારે સિસ્ટમો બનતી હોય છે, બંગાળની ખાડી વધારે સક્રિય હોય છે અને પછી એની અસરો એ ગુજરાત અને આખા દેશભરમાં થતી હોય છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે, કયા જિલ્લામાં કયા એલર્ટ છે એ આપણે જોઈ લઈએ એકવાર. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કયા જિલ્લામાં એલર્ટ છે તો હા, આજે છે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ આટલા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, એટલે ગાજવીજ સાથે ભારે વરસાદ આ વિસ્તારોમાં પડવાના છે. બાકી ભારેથી થોડોક વધારે વરસાદ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પડવાનો ઓરેન્જ એલર્ટ છે. ત્યાં 8 તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા વિસ્તારો, એટલે આપણે જે સિસ્ટમની વાત કરીએ સિસ્ટમની અસરને કારણે જે મધ્ય ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે એ વરસાદ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદની સંભાવના છે. બાકી ક્યાંય વરસાદની સંભાવનાઓ અતિ ભારે વરસાદની નથી. 9 તારીખે સ્થિતિ શું રહેશે? દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડશે, એટલે 9 તારીખ સુધી આ સ્થિતિ રહેવાની છે. છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ અમુક જિલ્લાઓમાં પડતો રહેશે, પણ અતિથી અતિભારે વરસાદની જે આગાહી હતી એટલો વધારે વરસાદ હવે પડવાની સંભાવનાઓ નથી. અને જે સિસ્ટમો અલગ અલગ બની રહી છે, સિસ્ટમની કેવી અસર થાય છે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારે ત્યાં કેટલો વરસાદ પડ્યો, કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.